ચુંચુલા સંઘમાં ચાલી નીકળી અને આવી છે ગંગાના કિનારે. ચુંચુલા ગંગાજીમાં સ્નાન કરે છે. આખી જિંદગી પાપ કર્મ કર્યા છે, પણ અંત સમયે, અને આમ પણ નિયમ છે, જ્યાં સુધી પગમાં જોમ હોય, આંખે બધું દેખાતું હોય, કાન બરાબર હોય, હાથ પગ બરાબર હોય, ત્યાં સુધી ભગવાન યાદ નથી આવતા. ભગવાન ક્યારે યાદ આવે? ભગવાન ક્યારે યાદ આવે? જ્યારે ઘરમાં કોઈ પૂછે નહીં, જ્યારે કંઈ મુશ્કેલી શરૂ થાય, હાથ પગ ત્યારે ચાલે. એટલે તો વૃદ્ધાવસ્થામાં ખાસ કરી વિશેષ કરી માણસો ભક્તિના માર્ગે ચાલતા દેખાય છે. વૃદ્ધાવસ્થામાં માણસ ભક્તિના માર્ગે ચાલે, એ પણ ચાલે તો છે, ભલે ને ચાલે, પણ ચાલવું જોઈએ નાનપણમાં, ચાલવું જોઈએ યુવાનીમાં. આજે જ એક બેનનો મારા પર ફોન આવ્યો હતો, મને કે બાપુ તમે કાલે બોલ્યા ને કે સિદ્ધપુરમાં કોઈ નાની ઉંમરના માણસો નથી એમ, તે કે હું ટીવી પર જોઈને એ જ વિચારતી હતી કે સિદ્ધપુરમાં કોઈ નાની ઉંમરના માણસો હશે જ નહીં. બીજી કથાઓમાં તો હોય છે, બીજી કથાઓમાં તો હા ટકાવારી ઓછી હોય, પંચોતેર ટકા વડીલો હોય તો પચીસ ટકા પણ નાના તો હોવા જોઈએ, કોઈ કોઈ તો કોઈ કોઈ તો હોય ને. પણ ખબર નહીં કેમ આવું હશે. ચુંચુલા ગંગાજીની અંદર સ્નાન કરવા માટે ગઈ છે, પોતાનું પ્રાયશ્ચિત કરે છે. પાપ તારું રે પરકાશ, પ્રાયશ્ચિત કરે છે. શું કરે છે? પ્રાયશ્ચિત કરવા લાગી. અરે રે, અત્યાર સુધી જીવનમાં મેં બહુ જ પાપ કર્યું, મારા પતિના પગલે પગલે ચાલી, મારો પતિ પાપ કરતો, હું એનું ધન ખાતી, એના પૈસા મેં વાપર્યા, મને પાપ લાગ્યું. મારા ઘરમાં અનતિનું ધન આવતું પણ મારું કંઈ ચાલતું નહીં, અને અંતે હું પણ ખરાબ માર્ગે આચરણ કરતી, મેં પણ પાપ કર્યું છે. પણ હવે હે પ્રભુ, હે ગંગામાં, હું તારે શરણે આવી છું, મને પાપમાંથી મુક્ત કરી દે. પાપ તારું રે પરકાશ જડેજા, ધર્મ તારો સંભાળ રે.
ચુંચુલા શું કરે છે? પ્રાયશ્ચિત કરે છે. અહીં બેઠેલા તમામ લોકો અને ટીવીના માધ્યમથી જોનારા તમામ લોકો આજે બે કાન પકડીને પ્રાયશ્ચિત કરી લેજો ભગવાન પાસે કે હે ભોળાનાથ, હે મારા Mahadev, અત્યાર સુધી જે ભૂલ થઈ તે થઈ, મને માફ કરી દો એકવાર. આજથી હું ખરાબ માર્ગે નહીં જાઉં. આજથી હવે હું સંકલ્પ કરું છું. પ્રાયશ્ચિત એ છે કે આજથી નવો માર્ગ હું પકડીશ, એનો સંકલ્પ, એનું નામ પ્રાયશ્ચિત.